ખેરાલુ દેસાઈવાડામાં નીલકંઠ મહાદેવ ચોરા ખાતે ભાજપનું બુથ સમિતિ કાર્યાલય સંમેલન યોજાયું. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને મોડી સાંજે કાર્યક્રમ યોજાયો. મહેસાણા જિલ્લા ભાજપ મંત્રી ચંદ્રકાંતભાઈ ઉપપ્રમુખ પટેલ સહિત મહામંત્રી ભગાજી ઠાકોર સાથે જે એફ ચૌધરી પણ રહ્યા હાજર. ધારાસભ્ય સહિત મહેમાનો અને ઉમેદવારો અને પૂર્વ આગેવાનોનું સ્ટેજ પર ભાજપનો ખેસ પહેરાવી સન્માન કરવામાં આવ્યું. મહામંત્રી મહેશ પટેલે મુસ્લિમ સમાજના લોકોને પણ ભાજપને મતો આપ્યા છે અને સરકારની સ્કીમો અને વિકાસના કાર્યો થકી ભાજપના ઉમેદવારો માટે મત માંગ્યા હતા. પૂર્વ પ્રમુખ ગેમરભાઈ પટેલે કહ્યું, ઉમેદવારોને પેનલમાં કોઈ સાથે દગો ન રમે કે ખોટી અફવાઓથી દૂર રહે. મહામંત્રી ભગાજી ઠાકોરે નવા ઘરના પાણી ફિટિંગમાં એક જ ભાજપના કંપનીના લોકોને લાવજો, બીજી કંપનીનું મટીરીયલ્સ નહીં ચાલે તેવું કહી શિખામણ આપી હતી. ગુજરાત સરકારના પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્મા મોડી સાંજે ધારાસભ્ય કાર્યાલય ખાતે ઉમેદવારો સાથે મીટિંગ ટિપ્સ આપીને ગયા. સરદારભાઈ ચૌધરીએ ગર્ભિત રીતે પ્રવચનમાં કહ્યું કે કોઈપણ વોર્ડમાં પેનલમાં કોઈ હારશે તે વોર્ડના સભ્યોને જવાબદારી હોદ્દા નહીં મળે. સરદારભાઈ ચૌધરીએ ખેરાલુના વિકાસને હજુ વેગવંતો કરવાની નેમ વ્યક્ત કરી હતી. પૂર્વ પ્રમુખ હેમંત શુક્લએ ખેરાલુમાં વિકાસના કામો ગણાવી તમામ મંદિરોમાં કરેલા કામોના ચિતાર આપ્યો હતો. મહેસાણાથી ભાજપના આગેવાનો સહિત શહેર ભાજપ પ્રમુખ આકાશ ગોસ્વામી સહિત પ્રભારી થાનસિંહ ચૌહાણ, રામભક્ત પવનભાઈ ચૌધરી સહિત સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. નગરપાલિકા પ્રભારી હેમંત શુક્લ સહિત પૂર્વ શહેર ભાજપ પ્રમુખ વીડી દેસાઈએ સફળ સંચાલન કર્યું હતું. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
સૌને વિનંતી કરું છું કે તમે કપલિંગો અને જો પ્લમ્બરિંગ કરો તો વિરમો અસ્તુ. વંદે માતરમ.
ખેરાલુ નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે ત્યારે આખા શહેરની બધા જ ઉમેદવારોનો અહીંયા પરિચય સાથે મિટિંગ કરવામાં આવી અને આ વિસ્તાર નરેન્દ્રભાઈ આ જ વિસ્તારના છે, દેશના યશસ્વી વડાપ્રધાન, વિશ્વિક નેતાના માર્ગદર્શન તળે અને લોકપ્રિયતાને સાથે લઈ અને સરસ સારું નેતાગીરીને સાથે લઈને આખા દિલ્હીનું વાતાવરણ આપણે જોયું. સામે કોંગ્રેસ એક પણ સીટ જીતી શકી નથી. એવા જ માહોલ વચ્ચે ખેરાલુમાં પણ અમે વોર્ડ નંબર બેમાં ત્રણ ઉમેદવારો બિનહરીફ કર્યા છે અને આગામી સમયમાં ચોવીસે ચોવીસ ઉમેદવારો અમે ભારતીય જનતા પાર્ટીના જીતાડીશું. આ પ્રસંગે તમામ ઉમેદવારો, જિલ્લાના મહામંત્રીશ્રીઓ, શહેર સંગઠનના જવાબદાર હોદ્દેદારો સાથે રહી અને સુંદર સભાનું આયોજન કરવામાં આવ્યું. સૌનો આભાર.
જ્યારે થઈ રહી છે ત્યારે
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આ વિસ્તારના પનોતા પુત્ર છે અને આખો દેશ અને ગુજરાતની સૌ જનતા, દરેક કોમની જનતા એ ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈના વિકાસની સાથે છે. અને આવનારા દિવસોમાં ખેરાલુ નગરપાલિકાની તમામ સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીનો વિજય થવાનો છે અને એ ચોક્કસપણે થવાનો છે. એ નરેન્દ્રભાઈના સાથે સૌ લોકો જોડાઈ અને એ વિજય બનાવવાના છે. બસ.